બેરોજગાર રત્ન કલાકારોને સહાય માટે gujarat સરકાર દ્વારા 13,500 રૂપિયાની બાળકોની શિક્ષણ સહાય ફીની જાહેરાત કરવામાં આવી હતી. જોકે surat શહેરમાં હજુ સુધી સહાય મળી નથી, ત્યારે surat શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટર શ્રીને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં હીરા ઉદ્યોગના અસરગ્રસ્ત રત્ન કલાકારો પાસે મંગાવવામાં આવતા ઉદ્યોગ આધાર ઉદ્યમ રજીસ્ટ્રેશનનો પરિપત્ર રદ કરી રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરવા બાબતે રજૂઆત કરી હતી. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગમાં 2 વર્ષથી ચાલતી આવેલી મંદીમાં સરકારે 13,500 રૂપિયાની શિક્ષણ ફી રાહતની જાહેરાત કરી હતી. માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરીને 70,000થી વધુ રત્ન કલાકારો surat શહેરમાં અને સમગ્ર ગુજરાતમાં 1 લાખ કરતા વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ surat ડાયમંડ એસોસિએશન પાસે અને ત્યારબાદ સ્કૂલોની અંદર ધક્કા ખવડાવવામાં આવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે નવો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નોંધાયેલું કારખાનું રજિસ્ટર જમા કરવો તો જ તમારા બાળકોની શિક્ષણ ફી ભરાશે. જ્યારે અમદાવાદની અંદર 24 લાખ જેટલી માતબર રકમ રત્ન કલાકારોના બાળકોને ચૂકવી દેવામાં આવી છે, ત્યારે surat શહેરની અંદર 70,000 કરતા વધારે રત્ન કલાકારોના બાળકોની જે શિક્ષણ ફી છે તે તાત્કાલિક ભરી દેવામાં આવે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે તે તાત્કાલિક ધોરણે રદ કરી દેવામાં આવે તેવી માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે કલેક્ટર કચેરી ખાતે કયા બાબતે આવેદનપત્ર આપવા આવેલા છો?
આજે અમે કલેક્ટર કચેરીએ એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે સરકારે હીરા ઉદ્યોગના રત્ન કલાકારો માટે 13,500ની શિક્ષણ ફી સહાય જાહેર કરેલ હતી, પરંતુ આજે 2 થી 3 મહિના થવા છતાં પણ રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી મળી નથી અને દિવાળી ઉપર આવી રહી છે. શિક્ષણ જે સ્કૂલ સંચાલકો છે એ રત્ન કલાકારોના બાળકો પાસે ફીની ઉઘરાણી કરી રહ્યા છે અને એવું દબાણ કરી રહ્યા છે કે જો ફી નહીં ભરવામાં આવે તો તમારા બાળકોને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ત્યારે આટલો સમય થવા છતાં પણ શિક્ષણ ફી ભરવાને બદલે સરકાર હજી એવું નવું રજીસ્ટ્રેશન, નવું એક પરિપત્ર લઈને આવી છે કે જેમાં ઉદ્યોગ આધાર હોવું ફરજિયાત છે અને ઉદ્યમ રજીસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. તો રત્ન કલાકારો એ ડોક્યુમેન્ટ ક્યાંથી લાવે? કેમ કે મોટા ભાગના જે કારખાનાઓ છે એ કારખાનાઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર હેઠળ નોંધાયેલા નથી, જેના કારણે 70-80 હજારમાંથી મોટા ભાગના ફોર્મ રદ થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે આવો પરિપત્ર રદ કરાવવા માટે અને તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ચૂકવાય એ હેતુથી અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
જી ભાવેશભાઈ, આજે કયા પ્રકારે કલેક્ટર કચેરી ખાતે આવેલા છો અને કઈ બાબતમાં આવેલા છો?
2 વર્ષથી લાંબા સંઘર્ષ બાદ હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના જાહેર કરી હતી એની સમય મર્યાદા પણ આજે પૂરી થઈ, એના દોઢ મહિનો થયો. ત્યારે દોઢ મહિના બાદ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે એ પરિપત્રના અનુસંધાને જોવા જઈએ તો 5% લોકો પાસે પણ ઉદ્યોગ આધાર કે ઉદ્યમ રજીસ્ટર નથી. તો કઈ રીતે આ ઉદ્યોગ આધાર ને ઉદ્યમ રજીસ્ટર સ્કૂલો પાસેથી મંગાવવામાં આવી રહ્યા છે? ત્યારે એના બાબતે રદ કરવા માટે આજે surat કલેક્ટર શહેરના કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે 70,000 જે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા છે એને તાત્કાલિક ચુકવણી કરી દેવામાં આવે. અમદાવાદ ખાતે જે 24 લાખ રૂપિયાની ચુકવણી કરી છે એવી જ રીતે સુરતની અંદર પણ આ રત્ન કલાકારોની ચુકવણી કરી દેવામાં આવે એ બાબતે આજે આવેદનપત્ર લઈને અમે આવ્યા છીએ.
વિધાનસભામાં પણ આ મુદ્દાને લઈને હોબાળો થયો છે, શું કહેશો?
વિધાનસભામાં વિરોધ પક્ષના ત્રણ નેતાઓએ આ સવાલ પૂછ્યા હતા. એની અંદર જાણવા મળેલું છે કે 24 લાખ જેટલાની રકમ અમદાવાદ ખાતે ફાળવી દેવામાં આવી છે અને અમને પણ એવી પણ માહિતી છે કે સુરતની અંદર પણ ગ્રાન્ટ આપી દેવામાં આવી છે, તો તાત્કાલિક શિક્ષણ ફી ભરી દેવામાં આવે. આજે અમે એ જ માંગ લઈ અને surat કલેક્ટર સાહેબ પાસે અમે આવ્યા છીએ.